અને રાજ્યમાં જે ગરમી પડી રહી છે, જે કાળઝાળ ગરમી પડી રહી છે, તેના કારણે હીટ સ્ટ્રોક અને ઝાડા ઉલટી તેમજ Viral ફીવરના કેસીસમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 7 દિવસની અંદરની વાત કરીએ તો રાજ્યમાં 108 ઇમરજન્સી સેવાને વિવિધ શહેરોમાંથી કુલ 529 ઇમરજન્સી કોલ મળ્યા છે. અમદાવાદમાં ગરમીના ઓરેન્જ એલર્ટ વચ્ચે હીટ સ્ટ્રોકના કેસ પણ સામે આવ્યા. અમદાવાદમાં 108 ઇમરજન્સી સેવાને 7 દિવસમાં 73 જેટલા કોલ મળ્યા. તો સુરતમાં 40, વડોદરામાં 19, રાજકોટની વાત કરીએ જ્યાં 18 કોલ્સ મળ્યા છે, તો નવસારીમાં આવા 34 જેટલા કોલ્સ મળ્યા છે. છોટાઉદેપુરમાં 27 કોલ્સ આવ્યા 108ને. જૂનાગઢમાં પણ ઇમરજન્સી સેવાને 23 જેટલા કોલ આવ્યા હતા. મહત્વનું છે કે ગરમીના પ્રકોપની વચ્ચે તંત્ર દ્વારા પણ સાવચેતીના પગલાં લેવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે.